વાહ ભાઈ વાહ, નાવા માટે મેં અસલ હોજ બનાવી દીધો હો. હવે ગમે એમ નો ગમે એમ અંદર પરેડો. આ ગરમી છે એટલે આ પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી તો ગરમી પડે, માથાના બાલે અધર થઈ જાય, માથાના બાલે ગરમ લાય થઈ જાય ને બળીએ જવા મને ખરવાય મંડ્યા. અને માથું તો રાતે એવું તપો એવું તપો ને કે હપુજી આહી રાત ઊંઘે નહીં આવતી. દાર તો દાર પર રાતે ઊંઘ નહીં આવતી. એટલે જો મેં તો આ કેવું બનાવી દીધું, નેન ચંગો સ્વિમિંગ પુલ બનાવી દીધું. હવે ગમે એમ અંદર પડીને નવમું એ નાવા દે, તેલ પીવા ગયું, કપડાં બપડા કાઢવા નહીં આવી ગરમી, હું કપડાં કાઢવા અંદર પડો તાણ. હા બાપી વાહ, ઓય હોય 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 હોય, આ મારું બેટું જબર મજા આવે છે. હા વાહ ભાઈ વાહ, મારું બેટું બરફ જેવું હોય, બરફ જેવું લ્યા. ઓહો હો હો, આ વાહ ભાઈ વાહ, ઓહો હો હો, હા મજા આવી લ્યો. વાહ ભાઈ મજા આવી મજા. જલસા પહેલા એક ડૂમચી ખાઈ લઉં, નાક બંધ કરીને નાકમાં પાણી પી જા પાઉં, શરદી થઈ જા. હા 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 હા, છૂટી ગયું, કશો વાત નહીં, ભલે છૂટી ગયું, અમે છૂટવાનું જતું ફાડી દો. હા ફાડીને થોડો વોટર પાડી દેવા દે. મારે બેટું મજા આપો હો નાવાની તો. બાકી મારું આરું બરફ જેવું પાણી હે, બરફ જેવું ટાઢું ટાઢું. હા મગજ ફ્રેશ થઈ ગયો બાકી. વાહ ભાઈ વાહ, જલસા પડી ગયા જલસા નાવાના તો મગજ ઠંડુ એમ થઈ ગયું. હા હા ભાઈ વાહ, જલસા પડી ગયા જલસા. ઓય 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 ઓય, ઓહો, મારું બેટું આ નાતા નાતા મગજ ટાઢું થયું અને એક મસ્ત આઈડિયા એ વિચારમાં આવ્યો હોય. મગજમાં એક આઈડિયા આવ્યો પૈસા કમાવાનો. એક કામ કરું, ખુરશી ઢાળીને ચોપડો લઈને પેલા નાકામાં બેહું અને શું કરું ખબર? પચાસ પચાસ રૂપિયા ઉઘરાવું, પચાસ પચાસ રૂપિયા. જે પચાસ રૂપિયા હાલે એને આમાં નાવા દેવાનો, ના લઈને નહીં નાવા દેવાનો. અમે વસ્તી નાવા વાલે તો ના તો સ્વિમિંગ પુલમાં તો ના તો આપણે પેલી શું કહેવાય woter park, બુડો યાદ જ આવતું નહીં મારું બેટું. વોટર પાર્કમાં જાય, શિમલા જાય, બધાને જોન તો નાવા જાય વોટર પાર્કમાં કેટલી કેટલી ટિકિટ હોય, આપણે વધારે નહીં લેવાના. ગરીબ હોય ને એને વીસમાં નાવા દેવાનો અને પૈસાવાળો હોય ને એ પચાસ લેવાના. આઈડિયા તો વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ઓહો હો હો, જબરું તો મજા આવે ને. વાહ ભાઈ વાહ, લાય ક્યારથી ડૂમચી બીજી ખાઈ નાખું, માથો પારી ભાગરી પકડવા દે, નિહરી જાય.
વાહ ભાઈ વાહ, મજા આવે હો બાકી. હા,
મારી આરી ગરમી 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 થઈ. આ મનુભાઈ, આ શું કર્યું મનુભાઈ? હે મનુભાઈ, અલ્યા, આ મામલો આ શું કર્યું તમે આવું?
શું છે લ્યા? કયો છે?
હે હા,
રોમાજી, કેવી મજા આવે નાવાની, જબ્બર જાય.
એટલે હારી ગરમી થઈ પડે છે પણ તો કે હા ઓહો ચમ
હાથ ના ધોઈશો આઘારો ના, હાથ નહીં ધોવાના.
ચમ
આ તો ટિકિટ વાળું છે, ટિકિટ વાળું. હાથ ધોવાનું તો ટિકિટ લઈને આવો, પૈસા ભરવા પડશે.
કને ટિકિટ કરી?
ભાઈ મેં કરી, કને કરી હતી?
હે પણ તું કરી હોત પણ બહાર નહીં કે તું એકલો માં આવડે છે, પાણી બધું બગાડી નાખ્યું છે.
મેં કરી. નાવ છે તમારે
ના હોય તો પૈસા લેશે?
હોય તો તને મફત તો કોઈ હાલ નાવા જે વાત કરો હતી.
ચલો
પૈસા કેટલા ખર્ચ્યા હોમાં તો મિલ્યું
કેટલા પૈસા લે?
બીજા નથી પતા લઉં, પણ તમે વીસ રૂપિયા આવી લેજો.
તારા વીસ રૂપિયા તારા ફાયર આવી, માર તો કોઈ નાવું નહીં.
કોઈ નહીં, ના નાવ તો રસ્તો પર હેતા થઈ જાઓ.
અમે તો ઘેર જઈને પીપળું ભરેલું છે, આમાં જ નહીં ના આવે.
આજે પીપળામાં જઈને કૂદકો મારો તાન છો, ઓના જેવી નહીં મજા આવે પીપળામાં.
હા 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 હા, ગરમીમાં આપણી જબર પડે છે, પણ જબરું કર્યું છે પણ હવે
હા, જબરું કરી એમ જતા ના.
હે
વાહ ભાઈ વાહ, ક્યાં બાત હે.
નહીં આવવા દે એમ ને?
ના ભાઈ ના, રવાના થઈ જાઓ.
હે
વીસ રૂપિયા લઈને આવો, વીસ રૂપિયા લઈને આવો તો જ નાવા દે.
ના આવશે ને ના શર્મા બાકી રાખી.
બાકીમાં રહેવાય તાકી, બાકીનો ધંધો હું નહીં કરતો ભાઈ હો.
હે કેમ
ના ભાઈ ના, ના બાકી નહીં રે.
નહીં આવવા દે?
ના ભાઈ ના, બાકી નહીં, પૈસા નહીં આવો, ના આવો.
પણ ના એકલો એકલો જા.
હા હા, રે દઈએ કે નહીં, ના તો એકલે એકલા નહીં તાન કોઈ વળી.
મારા બધા ગરમી ગરમી ગરમી.
હા વાહ ભાઈ વાહ, જલ્દી પર જલ્લા એક ડૂંચી ખાઈ બહાર નીકળી જવું. હા હા, ટાઢો ટાઢો થઈ ગયું, ઠંડુ ઠંડુ શરીર થઈ ગયું, પક્ષી માથા ઉઠી ટાઢો ટાઢો થઈ ગયો હું તો આખો. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ, મજા, જલસા પડી ગયા. હા હા, હવે બહાર નીકળી જવા દે. હવે વસ્તીના તો રહી પૈસે લેવા દે, પૈસેથી હવે નવરાવું બધે હું નેહરી જવા દે હવે બહાર. મજા આવી ગઈ, મજા. હા, જલસા પડી ગયા હો. બાકી જબર મજા આવી ગઈ નાવાની તો મારું બેટું હો. ટાઢું એમ જેવું શરીર થઈ ગયું, ટાઢું એમ જેવું. કેટલી પિસ્તાલીસ ડિગ્રી તો ગરમી પડતી હતી, આવો શરીર ગરમ લાઈ જેવું થઈ ગયું હતું. પણ હું આ પાણી અંદર પડ્યો ને ટાઢો હેમ જેવો થઈ ગયો હું, ટાઢો હેમ જેવો, જબર મજા આવી ગયો. હવે પેલા ટાઢા સોયલા બેહવા દે, તડકો બડકો બેહવા દે, કપડાં સુકાઈ જાય અને પછી જે આવે ને નાવાનું કે ને એની જોડેથી પૈસા લઈ પૈસા મને આવવા દઉં તો કઈ બેન બેહવા જવા દે.
હા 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 મારું બેટું જે ગરમી પડે છે આ વખતે તો જે ગરમી પડી છે, એક બાજુ સાધનો વધી ગયા છે અને એક બાજુ ઘેર ઘેર એસીઓ થઈ ગયા છે અને વૃક્ષો લોકો કાપતા જાય છે. અને આ ગરમી પહેલાં અડત્રીસ અડત્રીસ ડિગ્રી ખાલી હતી, અડત્રીસ પોત્રીસ છત્રીસ ડિગ્રી, અને અત્યારે પિસ્તાલીસ બેતાલીસ સુડતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ડિગ્રી ગરમી. હવે આટલી આટલી ગરમી મોણા ચોથી સહન કરે? અને નાવાનું કોઈ વાજે નહીં કે એકી જગ્યાએ તો વાજમો જઈને પડી રહું. હોજ કોકને હોય તો વાજમો જઈને પડવું છે. હવે ગરમી સહન થતી નહીં. કેરમાં મારે ડબલે ડબલે ચો પાર આવે. વાજમાં એક વાર પડ્યો રહ્યો આખો દિવસ, કલાક બે કલાક પડ્યું જ રહેવું છે શાંતિથી. મારું બેટું હા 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 રોમાજી, મારી બેટી જે ગરમી પડે ગરમી પડે છે.
શું ભાઈ ભાઈ કરે લાલા? એટલે આ ગરમી તો હું હા માથું મારું ભમ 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 થઈ ગયું કે
અને તો ચોક વાજમો જઈને પડો તાન તમે ત્યાં. હું તો વાજમો ચોક પડવાનું વિચારું છું. કોકનો હોજ હોય ને એની મય પડવું, કલાક બે કલાક પડ્યું જ રહેવું, વાજમો બહાર નીકળવું જ નહીં. આ ગરમી હવે સહન નહીં થતી મારાથી.
હું વાત કહું, પેલા મનુજી નહીં
હા, આપણા પેલા મનુજી બોરવાળા.
હોય મારા બધા વોજ બનાવીને મોય ટોકા ઊંચા કરીને માછલાની જેમ નાતો હતો.
હા, શું વાત કરો એ?
તાણી હું નિહાળ્યો ને એટલે મને હાથ પગ તો ધોવા દે, આમ બળ બળ હાથ બળી ગયા છે.
હા,
ના કે હાથે નહીં પલળવાના, ના નાવાના. હું તો કે પૈસા લઉં છું. મને કે વીસ રૂપિયા હોય ને તો કે નાવા દે.
અલ્યા મનુજી કહેવાય ગોમવાળાના પૈસા ના હોય ભલા મોણા, મફત નાવા દેવાના હોય. સેવાનું કોમ છે આ તો. માણસ નાય તો તમે શું પાણી ઘસે જવાનું, પાણી બીજું ભરી દેવાનું, ઘરનો બોર છે એમાં ચો વાર લાગવાની હતી?
મેં બે વખત કીધું પણ મારે કે ના, મફતની વાત જ નહીં કરવાની.
હા આવો.
પૈસા પૈસા કે હું તો મારે પૈસા લેવાના કે એકલો એકલો મારો વી મિનિટ જેવો હું એકલો એકલો નાહી ગયો, પણ મને એમ ના કીધું કે હાથ પગ તો ધો.
ઓહ તારે, એટલે પણ મનુજીને આવું ના કરાય, નાવા દેવા પડે.
હા હા માથું માથું કીધું કઈ આ આ લોકોને અરજી તો આ અગારા જેવું થઈ ગયું છે જોઈએ.
તમને નાવા દીધો હોત. હા ગરમ લાય છે બોલો.
તાઈ શું શું ગરમીનું બહાર નિહારે કહે છે ભલાદમી તો
એમને પોતાનો હોજ બનાવ્યો ના હોય તો મારે તો જવું તો પડશે મનુજીને.
આ મારા બેડો એકલો એકલો નાવાય રો, હાથે ના ધોવાય તને તો નાવાય નહીં દે જા.
હું જવું ના હોય ના શું નાવા દે?
તાઈ
આપણે તો કેટલા પૈસા રાખ્યા નાવાના?
મન તો વીસ રૂપિયા કહેતો હતો.
વી તો હું વીસ રૂપિયા નહીં લઈશ, નહીં નાવા દે તો.
હા પૈસા લઈશ તો નાવા દે.
હા તો પછી નાવા તો દે એમ, પછી તો પૈસેથી તો આપણે મફત નહીં નાવું.
હા પૈસા લઈશ તો નાવા દે.
હા પૈસા લઈને નહીં છો ને. એટલે હું તો કેવો છું ખબર હે, મેઠી મારીને નહીં લઈશ પછી તો હું ના હું નાવા દેતા.
એ ચાલે. ઓમે એને એવું થવું પડે એને ભાઈ.
હે હા, એની જોડે ગોળ ગોળ કઈ કુણીએ ગોળ લગાવીને હું લઈશ. પૈસા છે ના હોય ગોમવાળાના મારી.
બસ ચાલે, એમ જ એમ જ કરે જા.
હા એને ખબર પડે, હું જવા દઉં.
ઓહો હો, પચાસ પચાસ જણા તો નહીં જતા રહ્યા. રકડો ખારો થયો હો, ખૂબ નહીં જતા રહ્યા. પચાસ જણા નહીં જતા રહ્યા. રૂપિયા પચીસ નો વકરો તો થઈ ગયો, પચીસો રૂપિયા તો આવી ગયા કીધામાં. હવે કોઈ ચિંતા નહીં, જે ખર્ચો કરે તો એ બધો ઊભો થઈ ગયો. હા, સામાનો ખર્ચો ઊભો કરી નાખ્યો ખરી મેં હો. હા, સ્વિમિંગ પુલ બનાવીને તો નોન ચકડો. હા તારી ક્યાંક ટાબર ગયા વળી અમારા વળી ગયા.
હા, સ્વિમિંગ પુલ બનાવ્યો હું.
હોવે હોવે, સ્વિમિંગ પુલ બનાવે. તમે કેમ આયા કે હેડો?
હા, અમે પેલા રમતા હતા એટલે ભાડે કુલ લાગે, કોઈક સ્વિમિંગ પુલ સ્વિમિંગ પુલ જેવું લાગે એટલે નાવા આયા.
તો અમે નાવા આવીએ છીએ.
તો શું લેવા આયા?
નાવા
નાવા નાવા.
નાવા આયા, બરોબર ને?
ઓ
તે લાવો હેડો, વીસ વીસ રૂપિયા આલ દો. મોટાના પચાસ લો, પછી અમે વીસ વીસ રૂપિયા આલો.
અલે તાર
પૈસા જ નહીં પણ અમાર કન, રમતે રમતે આયા છીએ.
પૈસા તો નહીં કાકા.
પેલા મોય દોડીઓ રમતા હશે એમ ને? રમતા રમતા આયા, હા
ઓય,
ઓ
બરોબર. હા તો કશું તો ઘેર જઈને પૈસા લઈને આવો. એમાં સ્વિમિંગ પુલ કોઈ નાહી નહીં જતો ભાઈ મારો હો.
અમારા પૈસા લેવાય યાર, અમે છોકરું કહેવાય યાર.
તેમ તમે ઘેર
હા, નિહાળમાં ભણે છીએ વાયકર.
હા,
અમે તો નિહાળના.
ઘેર જઈને પૈસા લઈને આવો. શું કહું?
અમે તો નિહાળના.
અમે
આ નિહાળમાં ભણીએ.
નિહારમાં ભણો, બરોબર. હા હા હા, નિહાના સાહેબ મારા ભાઈ મન છે. કશો વાંધો નહીં, હેડો તાર પૈસા નહીં લાયા.
ના
ના.
હવે તમારા મોઢા પર જોઈને મને થોડી દયા આવે. હ, કે જયારે છોકરા હોય એટલે પૈસા છોકરા જોડે શું પૈસા લે? જો તાર થો રાજી તમે તમારે આનો અભરા ભાઈ કેવું આપણે જાઓ.
હા બોલો.
પાણી બહુ ઊંડું હું પાહો તમને કહું પાહો.
એવું
હા,
વાંધો નહીં, તમને તરતે આવડે.
ડૂબી ના જતા,
ના ડૂબો,
હા.
તને તરતા આવડતું છે. આ બે બધા તો નહીં કે આ તો હાવ ગરગુડિયો નહીં ચકડો.
ફોન તો આવડે જબર તરતે હું.
ઓ મને આવડે.
હવે લે સહી કરી નાખો.
ઓ
તમે કોઈ હાર ના થાય તો તમારા મા બાપ મારી પાસે ખાઈ નાખે વાત કર્યો હોય છે.
સારું લાવ.
ચંપલ બાલી કરે ગાડજો પાછા, પાણી મારું બગાડી ના નાખતા. હા ઓય, ને કદી નાવા નહીં જવું વાત કરો હોય છે.
સારું સારું સારું.
હમ લે તને સહી કરી નાખો, ઠોકી બે હારો.
લો.
હા, સહી જબરી કરે, સારું ભણેલો લાગે વધારે. હા, તને ક્યાંય જબરું ભણેલો મારી બેટો. વાહ ભાઈ વાહ, મારા બેટા તૈયાર થઈને જબરું ભર્યા. સહી તો જબરું ઇમ્પોર્ટેન્ટ કરી ગયા, પણ મારા બેટા ખીજાવ એક રૂપિયો રાખતા નહીં. ઠન ઠન ગોપાલ જેવા થી આયા તે રીતે. ચંપલ હોય ઘાટ નાખો અને પેલો બાલીઓ કરે પગ ધોઈને પછી અંદર પડજો
હા હા
હા, વાંધો નહીં.
હો. હું હમણાં ધોવા આવું હું. હાચી હાચી ના જઈને બહુ તોફાન ના કરતા પણ હા ઓય વાત કર્યો હતી. છોકરા તો જ્યાં મને જોવા જવા દે, મારા બેટા મારો સ્વિમિંગ પુલ તોડી ના નાખે.
આટલા વધારે બા.
મસ્તી ચડી ગયા ને તો રમણ ભમણ કરી નાખી, મારું બધું બનાવેલું હજાયેલું બધું તોડી ના નાખે. જવા દે મને, ઓટો મારી આવવા દે. ચી રીતનું મારે નાય હર્યા.
ઠંડુ ઠંડુ
અરે મજા આવે યાર.
એ કઈ મજા આવે, ઠંડુ ઠંડુ બોલે.
હા, બરફ જેવું છે લે.
મજા આવી ગયા તો.
મજા આવી ગઈ. હા, ડુમચી ખોલા ડુમચી. હા, મજા આવે, તરવાની મજા આવે.
ઠંડુ આવો લે, ઘડીક નાવો આપણે, કઈ નાવા કરો.
હા હા,
ઠંડુ બરફ તો ઠંડુ મજા આવી ગઈ.
ઠંડુ ઠંડુ મસ્ત.
એ એ મારી સાઈડ આવે દેજી. હું આપી દો.
એટલે એક તો ડૂબી ગયું શું? આ એટલે ડૂબી
દુબઈ ગયો, દુબઈ ગયો.
લે
લે, શું થયું?
ડૂબી ગયું તો શું દેખાતો નતો તું?
થયું?
હે
લે, ઊભો કરો, ઊભો કરો. શું થયું? દુબઈ ગયો લે.
ડૂબી ગયો બોલે, ઊંડું
હોવો,
હા, શાંતિ
બહુ હે.
બહુ ઊંધું હોય તો સાચી વાત છે.
શાંતિ ને શાંતિ શાંતિ ને હો.
હા, ના ના કાકા,
હવે ના બહાર નીકળી ગયો.
ના ના, ઘડી બાર હેડો કે
નાવા દો, નાવા દો, નાવા દો,
ના આવું.
ઓય.
મારા બેટા છોકરા રાજી રાજી થઈ ગયેલો, કશો વાંધો નહીં.
કઈ નાવા દો.
છોકરા રાજી થઈ ગયા, તમે તમે જલસા કરો. નો નો હો, નો નો અડધો કલાક નો.
હા હા, નાવા દો.
હે મજા આવી ગઈ. લ્યો સ્વિમિંગ પુલ પલ્લા આ સ્વિમિંગ પુલ બનાવ્યો મિયા, મારે નાવા થયું ને ત્યાં જ્યાં જ્યાં છોકરા બાપડા ગામને રાજી થયા. એટલે છોકરા રાજી થાય એટલે આપણે બધું એ પૈસા તો આ જનકાલ નહીં, પણ છોકરા તો રાજી થયા બાપરે. છોકરા આપણે યાદ કરશે કે પેલા ડોહા રહ્યા ને મનુભા બહુ સારા, અમને મફત ના આવવા દીધું, કોઈ એક રૂપિયો અમને ના લીધો, મફત ના આવવા દીધું. છોકરા ભગવાન નો અવતાર કેવા છોકરા તો જો ખૂંખાર થઈ ગયો.
હા, આ બાજુ આ બાજુ.
ઓહો, એટલે લાલા
ઓ મનુજી, મને તમારા હારા સમાચાર મળ્યા છે ગામમાં.
આય આય આય, મારો મારો જૂનો ભાઈબંધ આવ્યો.
હે હા હા હા, તમારી વાત સારી વાપરી, તમે કોઈક સારું કર્યું છે.
એટલે આ તો મારો બેટો હારું ભાઈ, આ નાવાનું કર્યું.
મને રોમાજી મળ્યા હતા, રોમાજી કીધું, મેં તો પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી ગરમી પડે, મારી બેટી હવે સહન થતી નહીં. લોકો એસીઓ નાખ્યા છે ને આપણે તો એસી નાખવાના પૈસા નહીં, બોરે નહીં, મારું નાવું ચોકન મારું બેટું. મનુજી કે આ રોમાજી કે મનુજી બોર બનાવે છે, woter park બનાવે કે નાવાનો કોચ મસ્ત બનાવે. મેં તો તાર મારો જીગર ભાઈ બનશે, જીગરી ભાઈ બનશે. મને કે પૈસા, મેં તો મારો એક રૂપિયો નહીં લે, હું તો એમને એમ નહીં લઈશ.
એક વાત કહું, ક્યારે રોટલા ખાઈ જાય, બાકી મફત મુફત નહીં આવવા દઉં.
હા, અરે મનુજી, હા તમે યાર, હા ચમ આવું કર, હું તમારો ખાસ ભાઈબંધ નહીં યાર. આપણે બે જણા ખબર સરકારી નિશામાં ભણતા, મારી આઠી ખીચડી તમે ખાઈ જતા વઘારેલી, પછી આપણે પેલા તલાવમાં નાહવા પડતા, હું પડતો, તમારે જો ચડ્ડી ના હોતી તો હું અંદર પડીને ચડ્ડી ગાડી હું તમને તો તમે ચડ્ડી પહેરી મારી ચડ્ડી પહેરીને નાવા જતા. આપણે હા બધું ભૂલી ગયા યાર બધું.
યાદ આવ્યું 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 આવ્યું, એ વાત સાચી હો, વાત સાચી.
તો જીગરી જાન ભાઈબંધ છું ને એનો ભાઈબંધ છું લંગોટીઓ ના હવે તમે મારી શરમ નહીં રાખો આટલી વીસ રૂપિયા માટે નહીં, વીસ રૂપિયા કાંઈ ના જ છું યાર,
હા હાર હે તો નહીં ના તું હે જલસા કરીને જા. નહીં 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 લેવું કશું હવે.
નહીં લઉં ને.
નહીં ના નહીં ના કે તું ભાઈબંધ છે એટલે તારા ભાઈબંધ જોડે શું લેવાનું હે?
અરે આ મારું બેટું જબ્બર મજા આવી છે મને તો નાવાની.
કશી વાંધો નહીં.
હવે વાંચી જવાનું વાંચી.
હવે હી જા, અહીં જાય તું હળવો હળવો નાખજે પાહો.
હા કેમ
પાણી માપનું હોય બધું યુલીન બાલિકો ને નિહરી જાય.
અંદર અંદર પડ્યો જ રહીશ, બાર હારું જ નહીં કલાક બે કલાક.
હા, અને લોબા પગ કરીને નાખજે પાહો.
હે પલંઠી વાઈને બેસી જવું તો શું હતો છે?
હા, ઠંડુ એમ જેવું પાણી છે, બરફ નાખ્યો એક આખી લાદજી.
બરફ નાખ્યો છે. ઓ તારી મારું બેટું તો તો હું સીજી ના જવું મોય જઈને.
જલસા કરો જલ. ના ના નહીં થીજી જાય, એ તો ઊનો કરવા હું આવી થીજી જઈશ, ચિંતા ના કરી.
હા માઇનસ ડિગ્રી નહીં ને પાછી.
ના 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 એવું નહીં થાય, જલસા કર.
હાલ હું જવું અહીંથી જવાનું ને,
હા હો, આ સીધે સીધો રસ્તો એક જ જાય હો.
કપડાં ગાડીમાં પડું,
તારે જમ્પ કરો એમ પણ ના ભાઈ, પણ મારા સ્વિમિંગ પુલનું કોઈ નુકસાન ના કરતો, હાચવીને હાચવીને ના જઈ રહ્યો.
તારે કશું નુકસાન નહીં કરું, કશું નુકસાન નહીં કરું.
જા જા, ના ના.
આમ પાછું હું શું કહું છું, હું ડૂબી જાઉં તો પા મને છોડાવવા બચાવવા આવજો પા, મને તરત નહીં આવડતું હો.
હા કેકી, હા તો બૂમ પારજે આવીશ. હા બૂમ પારજે હો.
હા ચંપલ ગાડી જવા દે હોય કન.
હવે હવે ચંપલ કાઢી છે ને, મારે પાણી બહાર બગાડી નાખીશ તું. શું કરો? નેરપણનો ભાઈબંધ છે, હવે ભાઈબંધ જોડે શું કમાવાનું હોય? છો ના તો નાવા દે બાપરે, ભાઈબંધે રાજી થા, કશી વાંધો નહીં.
ઠંડુ ઠંડુ.
હા, ઠંડુ ઠંડુ પાણી સાચી વાત.
ઓય તારો વખત બતા. હા, તારો વખત તો કેવું થઈ ગયું જો, લાલ થઈ ગયું.
લાલા ગુમ થઈ ગઈ લે, સાચી વાત લે.
હોવા
પાણી બહુ રહ્યા આપણે ચાલ ના આપણે પડ્યા
હોય તો આપણે ચાલના રે.
તેમો.
તો આપણને કઈ લે તો પાહો કે અમે નાવા ગયા તા.
ના જો.
એ છોકરાઓ, બહાર નીકળો, ચોથી ને આયા છો?
હા
હવે ચાંદના મોય પડ્યા છો, બહાર નીકળો હેડો, મારે નાહવાનું હવે અંદર.
ના ના ના, બહાર તો અમે ના નીકળીએ.
એમ તો ના થાય.
કેમ ના નીકળો?
ના
મેં હોય કે સો રૂપિયા ટિકિટ આલી છે, કોઈ મફત નહીં નાહવા આવ્યો.
હા, તો અમે તો ઘરે કઈ જાશો, અમે ઘરે કઈ જાશો હોય તો.
નીકળો હેડો બહાર. હે હવે બહાર નીકળો ઘડીક વારી.
હોય નાવા દો. હા, કઈ નાવા દો યાર.
ના ના, ઘડીક ના બાજુ ના ના ચાલે એવું.
ના
બીજી બે ત્રણ ભેંસો પડી તો પડી, પોણી જોઈને ભેંસો ગોડી થાય તો તમે ગોડા થયા છો પોણી જોઈને?
હજી હાલ તો આયા જ છીએ નહીં.
હા,
ચોથી ને હજી હાલ આયા છો?
હાલ આ નહીં કોઈ આપણે હાલ ના આયા કોઈ.
હજુ તો ચાલુ કર્યું. ઓ હાલે.
હજી બે મિનિટ થી આય
ઉભો રે તાન, ઉભો રે તાન, તું ન્યા કરતો નહીં ને, ઉભો રે, ન્યા કર લે બાર.
ના, નહીં નહીં નહીં
નહીં ને કહું.
અ મનુજી, અલા મનુજી,
નહીં આવે.
એ હા હા લાલભાઈ, શું છે?
અલા આવગલા ભલા મોણા છોકરા બાર નહીં ન્યા કરતા યાર.
એ આયો આયો આયો,
તાણે આ છોકરા મારા કીધું વાપરતા નહીં,
હા આયો આયો આયો.
એ આ તો પ્લેટ કાકા લે.
મારે નાવાનું છે રીતે
ઓવો લે. બાને આકાલ શું કરીશું?
બહાર કાઢજો છોકરાઓને,
બાન લઈ જાઉં હો.
અહો, એટલે ટાબરિયાઓ, એ છોકરો
હો
હા,
બોલો,
ખૂબ નહીં રહ્યા, ખૂબ નહીં રહ્યા, ઘણું નહીં રહ્યા, ખૂબ ભરીને આયા, ખૂબ ના આયા હો તમે.
હજી દસ મિનિટ થી
કેવું દસ મિનિટ?
ના કાકા, નાવા દો યાર.
અલ્યા એક કલાક થઈ ગયો, એક કલાક.
એક કલાક જ છે હજી તો.
ચોક ડૂબી જાય મોય અંદર.
અમે બીજા ગ્રાહક લેતા આવીશું.
આ હા હા આ આ તમારી હોય તો જો લાલ ઘૂમ થઈ ગઈ, લાલ
હા, અમે બીજા ગ્રાહક લેતા આવીશું આમાં ઘરેથી.
એ ગરાક વાળી, આ મોટું ગરાક છે, નેકર હેડ બાર હવે.
ઘૂમ.
મોટા ગરાક વાળી.
ના તો
દેખ ભાઈ, કેવું બહુ નાના કરશો ને તો તમારો ઓછો આવી જાય.
હા,
લાલ લાલ ઓછો, લાલ
કશો વાંધો નહીં.
કોઈ વાંધો નહીં, અમે દવાખાને જઈશું.
લાલ, આ લાલ લાલ ઓછો થઈ ગઈ, લાલ લાલ ઓછો બને
હા હો થઈ ગઈ.
એટલે આ
કોઈ વાંધો
ના
મનુજી ફટકારો નહીં યાર, વાપરતા નહીં.
બને.
અરે યાર બે રાડો યાર,
આ મારા બીજા ઘરે ભાઈ કેની વેચ કરો હતી, તમારા ઓલે થોડું બનાવી પૈસા કમાવો લે બનાવી, તમને મફત ના નાવા
ક્યારે જગ્યા આ જગ્યા કે
એ આવી છે,
દીધા મી.
આ રીતની
એ
આરી ને આટલી જગ્યા તો
જગ્યા.
બાર નેકર ને,
હા.
અરે આપણે આટલી જગ્યા તો હે યાર, આટલી
બાર નેકર,
એ બને હેરો
બધી જગ્યા હે યાર.
ના, હું નહીં
બાર નેકર મનુજી, નાકા ભાઈ એ હોટી લાવજો.
ના યાર ના, બાતો ના નીકળી.
બને હેરો ને કે અમને ટમકાયો.
નહીં ને હારું,
બાર નેકરો, બાર નેકરો,
એ છોકરા કાઢ્યા બની, એ ધોળિયા બાને, એ લોબડા બાને હેર, એ લોબડા તું મોટો હોય પણ ખોટો હોય, બાને હેર.
નહીં ને હારું, ના મજા આવે ના હારું. ઘડી વાર નાડો
હા હા,
એ વાપરતું નહીં ને લાલિયા.
યાર, આવું કરો તમે ના ચાલે યાર. ઘડી વાર નાડો ના યાર.
નેહરો બાર નેહરો હેરો
પેલી હોટી લાવો ને તમે, હું વરગાડું એક એક.
તો જો અરે ડુમચી ખાય ભાઈ બાને
બાર
કઈ ના આવે ને.
એ નેહરો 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 નેહ નેહ ને કમ મારા
બાર નેકર હેડ હવે, વાપરતું નહીં કોઈ ના કીધું, નેના મોટા મોન નહીં રાખતો. બાર નેકર.
ના દો કિયા કાકા.
એ એ એ વરમણ બાર નેકર,
અલે મજા આવે નાની ઘડી વાર નાડો કે યાર.
બાર નેહરો
અલા બાર નેકર ને,
ના, કઈ ના દો. ના ના
ના બહુ થઈ ગયો મોળા ના.
હા મજા આવે.
ના,
અલે ઠંડુ ઠંડુ પાણી નાડો ઘડી વાર.
અલા બાર નેકર કે લા.
ઠંડુ ઠંડુ પણ મજા આવશે.
હા આ તો ગોડા જેવો છે.
અલે નાડો ઘડીક વાર યાર.
એ ના દો કિયા.
એ કાલ આવજો કાલ.
એ બાર નેકર ને, બાર નેકર ને, બાર નેકર.
બાર નેહરો એ છોકરી જોઈ આ મારું બેટું ડૂબકી ખાવ નહીં.
બહાર નીકળ. મારું બેટું વાપરતું નહીં હો, છોકરું નપ્પર છે યાર.
બાને હાલ બાને હાલ.
કોના છે છોકરા યાર? અડધો મારો બેટો ઊંટી જેવો મોય પેઠો છે.
એ બાને હાલ
મજા આવી હો, મજા આવી. સારું કોઈ તમે અમે ના લીધા.
મજા આવી ગઈ.
મનુજી મારે ઉપાડી ઉપાડી નાખું પછી બહાર
બસ તને જલસા કરો.
એ કેવી મજા આવે ખાલી.
નકર. મનુજી બહાર નાખું ઉપાડી ઉપાડીને ઉભા રહેજો તાન હવે. હે ટેનિયા નગર હેઠ નકર નગર હેઠ. વારના વાતના કહું છું, વાપરતા નહીં. બહાર નીકળો, બહાર નીકળો. મારા બેટા ચેવા પેટ્યા છે મોય, ખબર નહીં તાર હું એ ખતરનાક માણસ છું. ઓય હવે મજા આવી છે એકલા એકલા. હવે હવે પડ્યો રહ્યો. હા ખરા ખરા રોમાજી, ખરું મારું બેટું ભલે. વાહ, આહ, મારું બેટું જન્નત જેવું છે હો. ખરા ખરા મનુજી, મારા ભાઈબંધ જીગર જાન ખરા. બનાવી બનાવી તો બનાવી જોવાને હો. વટ પડી દીધો ગોમમાં, વટ પાડી દીધો. આહા હા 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 વાહ, આવું તો કદી નતું જોયું હો ગોમમાં, પહેલી વાર આવું તો જોયું. મારું બેટો પેલા રોમાજીને તો નક પૈસા આલે તોય ના નવા દીધું. મને તો કેવા મફતના પૈસા નાવા મળી ગયું છે. હવે તો ન્યા કરવું જ નહીં, કલાક બે કલાક સિવાય હોય હોય પડ્યો રહું. તો એસીઓ મોય નાખી દીધા છે. અને આપણા જો તો પૈસા છે નહીં, આપણે જો તો વીસ રૂપિયા હોય તારે આપણે નાવા મળે. આ મફતના પૈસા નાવા મળી છે તો મજા મજા આવી ગઈ છે. આ મારું પેટું ફુગ્ગો ફૂલી જાય છે નાવડાની જેમ. હા હા હા, ડૂબકી બુબકી મારવા જ હવે. હવે મજા આવી ગઈ, હવે રંગ જમ્યો છે. એ જ હર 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 સબ્બુ ભોરા. વાહ, મારું બેટું બહુ ઊંડું છે હો, ગભરામણ થાય છે મોય. મનુજી કે આવો આટલું બધું ઊંડું બનાવે, આ નેના નેના છોકરા ડૂબી મરશે, નોમ તમારું નહીં આવે. મારો બેટો મનુજી આવી જાય, સારું મજા આવી જાય જોડે જોડે નાહવાની. લે મનુજી, લે આવો કે આવો, લે મારી જોડે નાહવા આવી જાઓ. આયો આયો મારો જીગર, ચાલ લંગોટ યાર આયો.
હા હા લા લા.
આઈ જા આઈ જા મારા ભાઈબંધ, આઈ જા આઈ જા દોસ્ત મારો જીગર જાન રાખો મોએ, તારી મારી ભાઈબંધીમાં નહીં મતભેદ.
એટલે હમણાં જ હું નહીં ગયો, આખો દાડો ચેલું ન્યા ન્યા કરું કે. એટલે હમણાં જ ના આવ્યો હું તો.
આઈ જા આઈ જા મારા યાર જીગર જાન, આઈ જા મોય, સાથે જીવશું સાથે મરીશું.
મજા આવે ને આવે.
આઈ જા મોય, આઈ જા માર ડૂબકી.
હા વાહ ભાઈ બે ચાલશે, હમણાં જ ના આવ્યો લ્યા હું.
અરે આઈ જા કે ભેરું આઈ જા હવે.
લે તને આવતો રીમો શું
ખરો ખરો મારો જીગર જાન ખરો.
વાહ ભાઈ વાહ લાલા એ લાલા
એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે ગમ મગર તેરા સાથ ના
હમ નહીં તોડેંગે તોડેંગે તેરા સાથ છોડેંગે. હા, સાચું બોલીએ,
કી મજા આવે, જબ્બર મજા આવી મનુજી. તમે તમને મારા અરે જબ્બર મજા આવી, વગર પૈસા મારું બેટું જબ્બર મજા.
કેવું બના કેવું બનાવ્યું મી?
પૈસા ખર્ચીએ ને તો આવી મજા નહીં આવતી, બોલો.
હા, ખર્ચો બચાવ્યો, પરચો બતાવ્યો.
હા, ખર્ચો બચાવ્યો, પરચો બતાવ્યો.
ઓછા ઓછા પૈસામાં.
હા હા, હું છે ને મનુજી રોજ હોય કે નાવા આવી જઈશ.
હા, કશી વાંધો નહીં, આવજે ને.
મને નાવા દેજો પાછા, કારણ કે હવે હું તો ગરીબ માણસ છું, મારે જો પૈસા નહીં મનુજી.
ના, બધા ધોતિયામાં હવા ભરી ગઈ ને એટલે.
ઓ મારું બેટું ડૂબી જાય હો, ગરમ પાણી મોઢામાં પાણી પી જાય મારું બેટું. આ છોકરા અંદર છે ને નહીં નહીં બધું બગાડ નાખી, દોડું દોડું પાણી કરી નાખ્યું.
ના ના, ચોખ્ખું જ કોઈ ડોર બરોબર છે.
તમે અંદર દવા બવા નાખો છો ને પાછી?
હા, પેલા જીવાતની
ઓય હા, નકર ખરે જ થાય પાછું હો.
ના, નહીં થાય, નહીં થાય, નહીં થાય,
અને છોકરાઓને ખાસ પેદવાડવાના નહીં.
ના, નહીં પહેવા દે તો.
રોમાજી આ મારો ભાઈબંધ બીજો વરી રહ્યો, તમારે જીગર જાન રોમાજી વરી રહ્યા તમે. આવો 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 રોમાજી આવો છો?
મજા આવે બાકી.
હું થોડી ડૂબકી મારતી, રોમાજી આવે છે.
મનુભાઈ આખા જગન્નાથની નાવા દીધા પણ મને હાથ પગે ના ધોવા દીધા.
હા હા, રોમાજી આવી. હા, તે તો પગ થોડું ખોબો ભાઈ, પાણી વેડું.
ખબર ભાઈ નહીં, નાવું નાવ તો નાવું છે.
એ આવતા રહો રોમાજી, આવતા રહો,
તારી
પણ ત્રણ જણા નહીં મી ગયો.
શું ના મઈએ તારા બાબા આખા જગને નવરા બા મન નહીં ના દેવો.
આવતા રહો તો હા, તને આવતા નહીં જો. જબ્બર જબ્બર મજા આવી મનુજી, તમે
મજા આવી હો,
લે બે
વટ પાડી દીધો. હરો હા, વટ પાડી દીધો, વટ પાડી દીધો.
ના ટાટું ટાટું હોય ને. હા હા, આખા દાડા તપેલા છો એ
મજા આવે ને.
જબ્બર જોરદાર બનાવ્યો મનુજી
જબર ઠંડુ ઠંડુ પાણી.
તને ઈચ્છા કરો, તને કેવું બનાવી કયો ને મી?
હે મનુ, તમે તારા મગજમાં આવી આઈડિયા ચોથી આવી?
તમે તો.
હા, તો તાર રખડતે રખડતે આવી ગયા ભાઈ.
હે
ખરો ખરો ગામમાં તો પહેલી વાર આવું મેં જોયું, વગર પૈસા વગર ટિકિટે મારું બેટું લાભ લેવાનો મજા.
પાણીમાં આવે જબર ઠંડુ એમ.
તારું એન જેવું હોય ને, જો ગમે એમ ડુમજી ખો.
હમ
મારું બેટું કરવાની મજા હો.
હા, મારું ઠંડુ ઠંડુ પાણી જબરદસ્ત, એટલે ખાવાનું મન ના થાય ભાઈ, એવું છે પાણી.
ઓહો,
મનુજી, હું તો કોઈ દા પાણી પડ્યો નહીં, મને તો મારું બેટું બીક લાગે છે હો.
આ ખારું તો નહીં દેવાથી મને.
એમ મને તો નહીં બીક લાગતી.
ઓવે
હું તો મારા મારા ગામના તલામાં આવેલો હું.
હું ડૂબી જાઉં તો મને બચાવજો પાહા.
મારા ગામનું તલાવ ખાસું બધું મોટું હોવે છે છે
માછલા હશે ને તો વાયકન લાઈન નાખો બે ત્રણ માછલા તો મોટા મોટા થાય તો કાચબો લાવો, માછલીઓ લાવો.
એમ. આ વખત જો એટલે લેતો આવું હેડ આ વખત જાઉં ને એટલે લેતો આવું. ના, કાચમાં તો નહીં લાવો, માછલા લાવીશ.
એટલે રોમાજી ડૂબાઈ ગયા, એટલે રોમાજી ડૂબાઈ ગયા, એ રોમાજી ડૂબાઈ ગયા, એટલે રોમાજી ડૂબાઈ ગયા.
બે ઓ રમાજી,
એ ફોન નહીં થઈ ગયા તો શું કરતા હતા?
ના ના લ્યા, અલા ડૂમચી કાઢી મેં તાર શું
અલા ભલા મોણા બોલો તા નહીં યાર, અમાર જીવ અધા કરી નાખ્યો તમે તો. મેં તો કીધું ડૂબાઈ ગયા યાર, મેં ડૂબાઈ ગયા.
અલા શું ટાઈમ રે મારા.
એટલે મેં કીધું રોમાજી રોમ રમી ગયા.
મને મને એવું લાગ્યું મારું
એટલે હું તો પાણી તો કેવાય પાછું પેલા
મને એવું લાગ્યું, મેં કીધું રોમાજી ના રોમ રમી ગયા તો લ્યો.
રોમાજી રોમ રમી ગયા. કહેતા નહીં.
રોમાજી, હળવો હળવો રાજો, તમારું શરીર બહુ ભારે છે ભાઈ.
હા,
હા,
તેમાં તો હું ઘણું આપણું નહીં કરતા એક મકા તો આજુ.
હાચી હાચી ના જો.
હે
ઓય,
જબ્બર મજા આવે ને આમ, જબ્બર
હા, જબરદસ્ત ભાઈ. આ મનુભાઈ, તારું તારા મગજમાં આવો આઈડિયા આવતો થયું સારું હો.
હા બોલો કી તમને મજા આવી?
હા,
બસ તાન તમને મજા આવી એટલે આપણને મજા આવી ગઈ.
બહુ બહુ મજા આવી લો.
મારી આવક થાય સારી થતી છે પૈસાની
હા, પચીસો રૂપિયા થઈ જાત તો કયો.
હા
જબર.
જ કે લે.
મારું બેટું બોલો, વગર ઘેર બેઠે બેઠે પાણી ભરીને પચીસો રૂપિયા કમાઈ ગયો.
પચીસો થઈ ગઈ.
હું આખો દાડી કડિયા કોમ જાઉં છું તો પાંચસો રૂપિયા ભારું અને એમાં પરસેવો પરસેવો થઈ જાઉં છું.
હા
જે જે મટીરિયલ લાવ્યો હતો ને એના પૈસા ઉભા થઈ ગયા મારા.
હા એમ.
હા, અને ઉપર બીજા પંદર મળ્યા નફો.
હા, પણ હાર્યું સારું.
સારું જ તને કર્યું.
એટલે બરફનો ગોળો ખાય ને તો ઘડીકમાં ગોળો ખાય એ ઠઠવ રે, પછી તો ગરમ ગરમ થઈ જાય.
હા, ઓ આ તો ગમે
અને આ આ તો એનું શરીર કેવું ઠરે
મજા આવી જાય, મજા
હે.
જબ્બર મેર આવ્યો.
ડબલ મજા આવી ગઈ. જો કે આ તારું એમ જેવું ને બરફ જેવું.
હા તાણ
હા, તમે તમને જાન નાવું હોય ને, હે ને, જાન નાવાની ઈચ્છા થાય ને પણ આવતા રહેજો તમે તમારે.
તો હવા હવાર તાર મગજમાં શું બેઠું છું
હો, એ તો બુણી નથી થઈ ગયા, તમે સમજતા નહીં વાતનો.
પણ તમારે કહેવાય નહીં કે બોની નહીં બે રૂપિયા આલજો ત્યારે યાર.
તો કેવું પડે કે બુણી નહીં થઈ
પપ્પા મુઈને તો ના એલો,
તાને ભલા મોણે તમે યાર
હે?
એટલે પેલા થોડો મને નહીં નાખું, પછી બીજું નાવા જ વાત કરે.
ગોમવાળા મનુજી, તમે ગોમવાળાની ભલા મોણે શરમ નહીં રાખતા યાર.
પણ મોં તો તું હાથમાં તો નાતો તો તાણી.
તો પછી.
એ તો બોણી નથી થઈ એટલે હવે વાંધો નહીં, તમે તમારે આવી ગયો હો.
હવે વાંધો નહીં.
હા, મારું Team Of Gujju Patan. હા હા, મારું Team Of Gujju Patan. હા હા, મારું Team Of Gujju Patan. હા હા, મારું Team Of Gujju Patan. હા.